નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ મોટો ફરક હોય છે અને આ વચ્ચેનું અંતર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે હાલ એક વિડીયોના માધ્યમથી જોઈ શકાય છે. સુરતની આ ઘટના છે કે જેમાં ભગવાનના નામે, ઈશ્વરના નામે અને ખાસ કરીને માતાજીના નામ ઉપર ઢોંગ અને ધતિંગ કરીને પૈસાની ઉઘરાણી ચાલુ હતી. અનેક લોકોના પૈસા પડાવી લેવામાં આવ્યા, મુદ્દામાલ લઈ લેવામાં આવ્યા. આ પાછળનું કારણ તમને પણ જાણીને નવાઈ લાગશે. એક માસૂમ દીકરી ઉપર અત્યાચારનો મામલો પણ સામે આવ્યો. આખરે ત્યારે આ વાતની પર્દાફાશ થયો જ્યારે કેટલાક જાગૃત લોકો દ્વારા એમને પર્દાફાશ કરવામાં આવ્યો. ઘટના એવી હતી કે સુરતમાં એક દંપતી કે જે પોતાની જ દીકરી સાથે આવો દુર્વ્યવહાર કરતા હતા. પોતાની દીકરી જ્યારે નાની હતી ત્યારથી લઈને એમને માતાજી તરીકે ધૂણાવતા હતા. એમને ખોટી રીતે લોકો પાસેથી પૈસા કેવી રીતે મેળવવા, કેવી રીતે પૈસા પડાવી લેવા, લાખો રૂપિયા આવી રીતે એમણે ભેગા કરી લીધા અને આ માસૂમ દીકરી, નિર્દોષ દીકરી કે જેમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવતો હતો. જો દીકરી આવું કૃત્ય કરવાની ના પાડે તો આ દીકરી સાથે પણ દુર્વ્યવહાર કરવામાં આવતો હતો. દીકરી સાથે મારઝૂડ કરવામાં આવતી હતી અને એમને ડરાવવામાં આવતી હતી. દોસ્તો, આ ટેકનોલોજીના યુગમાં વિજ્ઞાન ક્ષેત્રમાં આપણે ભારત દેશે ખૂબ પ્રગતિ કરી છે, પણ સાથે સાથે ધાર્મિકતા ખૂબ મહત્વની છે, પણ અંધશ્રદ્ધા છે એ અત્યારે વધતી જતી હોય એવું જોવા મળે છે. આજના લોકોમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ જ્યારે વધતું હોય ત્યારે આવા દાખલાઓ જ્યારે સામે આવે છે ત્યારે આ ચોંકાવનારી ઘટના છે. ઈશ્વરના નામ ઉપર પૈસા કમાવવા, ઈશ્વરના નામ ઉપર ધતિંગ કરવા, ઢોંગ કરવા અને જે લોકો પોતાનો પેટનો ખાડો પૂરવા માટે મહેનત મજૂરી કરીને પૈસા કમાય છે એમના પેટ ઉપર લાત મારીને આ પૈસા પડાવી લેવા, આ કેટલું યોગ્ય છે? આ માસૂમ દીકરીનો વિડીયો જ્યારથી સોશિયલ મીડિયા પર સામે આવ્યો, સૌ લોકો, સૌ યુઝર્સ અલગ અલગ પોતાના મત વ્યક્ત કરી રહ્યા છે. પણ વાત એવી છે કે અલગ અલગ માતાજીના નામે આ દીકરી ધૂણે છે, મામાદેવના નામે આ દીકરી ધૂણે છે, ઘણી બધી સિગારેટ પણ પી જતી હોય છે, તો પછી આ કેટલું યોગ્ય છે? એક દીકરી સાથેનો આ વ્યવહાર, એ દીકરીને તો ભણવું હતું, પરંતુ એના મા બાપે જબરજસ્તી એ દીકરીને ભણવામાંથી ઉઠાડી લીધી અને ક્યાંક આવા કૃત્યો કરવામાં એમને લગાવી દીધી અને એમનું પરિણામ ખૂબ ભયંકર આવવાનું હતું એ તો આ દીકરીને પણ ખબર નહોતી. પણ દોસ્તો, ઈશ્વરે પણ કહ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે પોતાના બાવડા ઉપર વિશ્વાસ હોવો જોઈએ, પોતાને આત્મવિશ્વાસ હોવો જોઈએ અને મહેનત કરવાની લગન હોવી જોઈએ. મહેનત અને આત્મવિશ્વાસથી જો આપણે કમાયેલું ધન હશે તો એને કોઈ પણ છીનવી નહીં શકે, પણ આવી રીતે ખોટી રીતે જો કોઈનું ધન પડાવી લઈશું તો ઈશ્વર આપણને ક્યારેય માફ નહીં કરે. ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને આપણે જે ક્ષેત્રમાં છીએ એ ક્ષેત્રમાં કાર્ય કરીએ, મહેનત કરીએ, સફળતા ચોક્કસપણે મળે છે. શ્રદ્ધા રાખવી ખૂબ જરૂરી છે. શ્રદ્ધા વગર કોઈ પણ કામ પાર પડતું નથી, પરંતુ અંધશ્રદ્ધા એટલી જ ઊંડી ખાય છે જેમાં પડનારો માણસ ક્યારેય પણ બહાર આવી શકતો નથી અને એને સફળતા ક્યારેય પણ મળતી નથી. આ વિશે આપનું શું કહેવું છે? એક નિર્દોષ દીકરી સાથે થયેલું આ વર્તન કેટલું યોગ્ય છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયોને શેર કરજો, જેનાથી એને પણ આપણે આવી આવા કૃત્યોથી બચાવી શકીએ, આવા તમામ વર્તન વ્યવહારથી દૂર રાખી શકીએ. વિશેષ આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો તો આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.